મિત્રો, અમે દરિયા કિનારે આવી ગયા આખી ફેમિલી. જો મિત્રો, દરિયા કિનારે પૂગી ગયા. જો આ અમારા લલિતભાઈ રિહાણા હતા, નતો આવવું ને
हेलो गाइस, तो आज हम आ गए हैं दरिया पे। ये देखो।
મિત્રો, આ જુઓ તો ખુશતું જવાય કોણ હશે. આ અમારા ઢીંગી બેન.
હાય, હેલો દોસ્તો.
મિત્રો, આ જુઓ, આ કોતરીગળ મિત્રો પાંઢા છે, સીરી નાખે ને પગ. મિત્રો, આ ફેમિલી ભેગા આવીને તો મજા બહુ આવે. પણ મારા માસી ને મારા મામા ને બધે કેકડા પાસે પણ તમે તમને બતાવવા હતું ગોતું, પણ મિત્રો જડતા નથી. જો આ ગોપીભાઈ ને શીખ્યા જોઈ લઉં.
ઉપર છે તો હા ભાઈ,
બોલો મળી
અમે એમ બોલીએ છીએ કે આટલો છે તો દરિયો હોય જ, પહાડ નજીક આવે હવે દરિયો.
અહીં જોતો સામું. તો મિત્રો, આ મામા બધાના ફોટા પાડતા હતા, હું પણ ફોટા ના. મમ્મી જો ઢીંગી બેન ને પગ ઉપર લાવવાની કરે, પછી લપસીને પાણીમાં વયા જા. તો મિત્રો, અમે અહીંયા આવી જાય, એનું વ્યૂ જો. લલિતભાઈ તો ટેકરી પર બેઠી જા અને અહીંયા અમારા વંશિકાબેન ક્યારના દોડી રહ્યા છીએ.
ઓહો,
બે
હું કરો એ બેન
આ જો કેટલા લોકો, અમે બધા દરિયાની મોજ માણી રહ્યા છીએ. મિત્રો, આ જો કે વનસ્પતિ, આ કાંઈક કંઈક મિત્રો અલગ જ વનસ્પતિ છે, અલગ જ વનસ્પતિ. આ મોજા આવે ને આ અમારી બેન ને બધા મને બધા એમ કે ફોટા પાડી દઉં કે અમારા ફોનમાં ફોટા સારા આવે, અને મને જ કોઈ ફોટા નથી પાડી દેતું. હવે બધા મને બોલાવે, એમાં લલિતભાઈ રિહાઈ જાય કે મારો ફોટો કાં ન પાડ્યો પડે ટેકરી ઉપરથી. મારે કઈ કઈ જગ્યા પૂગવું મિત્રો? હું હવે અંદર જામ હો. હા હાલો, હા ઉભા માસી આવું. મિત્રો, હા તો મળીએ આગળના વિડીયોમાં. મિત્રો, હવે અમે પાછા ઘરે ઘરે તરફ વળી રહ્યા છીએ. સો વાગી ગયા. મામાનો છોકરો જે કઈ કામનો નથી.
તું બહુ કામનો છે ખબર.
અમારા નાના છે બલધુને છોડે અને પ્રાય બધા અરે બધા એકલા એકલા પાણી પીએ, આપણે કોઈને બોલાવતા પણ નથી. પાણી પી કેટલો ભરીને આવ્યા છે. માંડવી પછી મારા નાની એ છે, મારા નાની ધોળા વાળ થઈ ગયા.
એટલે એને જોડાવો નહીં, એ હાથી જોડાવો નહીં, આવે ને અટેક કરે છે.
પપ્પા સવાય હાલો હાલો ધોડીએ. બધું ખેલસ કરે મિત્ર. અમારે આલે દેર ભાગવું પડે, સંપલ પહેરાવીને છે તોય પણ મિત્રો. નાનાને બહુ કિસ ચડ્યો, બધું હવે લજવે પણ.
હે હે આંકડી વાવી સીબડા
એમાં બકાલ બધી
બધી
હું મામા મજામાં ને?
બહુ કઈ
અમે કાલે આવ્યા. આવો મજામાં, આવો આવો.
આમાં પાંદડા મળી જાય ને આમાં શું થાય? તો આમાં પાંદડા મળી જાય.
આવવાનું હોય થાય, બાકી પણ એતર ખેતર રહી પછી માણસ ગાડાવટું કરે એ બધી કા અરે પણ મય ગયું થાય નહીં તો
હા, તો આમાં ગાડા પટરીમાં કોરો ભલે પડી રહી, આમાં કઈ થાય જ નહીં. આદા હા તો થાય.
હે ભાઈ, હાથી હાંકવાનું છે એમ બોલાવે.
આજે બકાલું વાવતી હાથી હાંકવાનું.
આમાં
અમારા ગોપીભાઈ હાક કે હાલીએ તો જરાય નહીં, પણ પેલા પકડી લીધી.
બહુ પડી ગયું, બહુ મોટી થઈ ગઈ.
આડો મોટો થાય ને મામા.
અમે ગાંડો મોટું એને કઈ વાવી પછી એમાં શું થતું નુકસાન, નારિયેળી બધી નુકસાન.
હવે નાનો મોટો મળી જશે એમાં.
અટાણે કોઈ પણ બોલતો તમે વાવ નુકસાન.
મુર્જા બેસી જતો
આ તમે અહીંયા અહીંયા તમે જોઈ લો, આ પાંદડા હાવ મળી
બધું કંડવે. હવે ગોપીભાઈ બેસી એમાં.
એમને બે
સાંભળો, હા સાંભળો, પાંદડા હાવ મળી
हेलो गाइस,
હાલે.
બરોબર.
तो मैं साथी बैठ गया हूँ और मुझे
ઓર જેના અને હતા માન્ય.
અરે.
અમારા નાની માં હાથ દઈને બેસી ગયા. તો હવે અમે બધા સોંપીએ. આગળથી થોડીક સોંપી લીધી, અહીંથી જો આ બધા સોંપે. આ મામા દીકરો આપા ને આ મમ્મી દીકરી આપા. જો મામા હરિયા તાણે મારા મમ્મીને એ બધી સોંપે. આ બધાને જીવડો જરે કે તો હાવ ખુશ થઈ ગયા, પણ નહીં માને જ જોવો. આ બેન ભરો બેને હા બોલ પડે ને તે કઈ નથી કરતા. બોલતું વાસું છે, જીવડો જીવડો છે. આપણે પણ આમ જ ફરે
એમનું
તેને બીજા કરે ને.
તમારે તો ખાલી વિડીયો ઉતારવા છોકરીને પણ કઈક
<laughs>
આડા આડા બોલો. મામા તેલ.
પ્રમાણે આવી ને ડુંગળી સોંપવા.
એ ગોપીભાઈ,
હા બોલો.
આ ગોપીને ચોકલેટ આપે કે ભાઈ કે ખાલી બાનો જ રાખ્યો કે હું ને ગોપી બે ખાઈ?
તો એ તો ખાલી બાના રાખવાનો હોય કામ. તો ગાઈઝ, લાઈક કરજો, શેર કરજો અને શકરપારા કરજો.
ગોપી ફાકડીયો. હું આમો છો ટીટી.
માં, તમે કઈ વિડીયોમાં બોલશો?
હું બોલવાનું?
લાઈક કરો.
સારું છે, સારું.
હા,
બગીચામાં કામ કરીએ છે, નેદીએ છે. તમે ચાલો નેદવા, અમારે ઘરમાં ધરાઈ ગયા છે.
અમારા દાદીમાં છે કે બોલવા નથી
હા, એને દે, એનો બગીચો છે,
બોલે.
એનો બગીચો, મારો બગીચો છે, દાદીનો ને દાદાનો.
તમે તમે આમાં કઈ દવા કે સાટી?
નાય,
દેશી છે કે બધી?
બધી દેશી. બોના બોના છે, બોના.
આ નારિયેલી છે બોના. તો માં, તમે કઈ કેવા કહો કે લાઈક કરો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ને સબસ્ક્રાઈબ કરો. મારા માને હિન્દી નથી આવડતી પણ ગુજરાતી થોડી થોડી આવડે.
હા, સોંપી રાખો, સોંપી રાખો. હાલો ફટાકો કરો.
હાલે બાપા, હાલે બાપા, બાપા
પાણી ભૂરા પાણી
આ અમારા રોહિતભાઈ છે,
તમારે કઈ કામ છે? તમારે
ના, હવે મારે કઈ કામ નથી.
નથી કામ?
ઊભા રહે, કામ કરવામાં બળ પડે થોડું.
આ સોપે કોણ? ત્રીજી ચોથી વાર લઈ
એ મારી માં, એલા ભાઈ પાણી દે મને પીવું.
પાના નીચે પડી જાય એટલે બાંધવા પડે. જો લો.
આ સુધી આવી એમ કેટલું સોપું પછી.
બીજી જરી કેમની જા.